તો આજનો બ્લોગ મિત્રો ઝારા આપણે ચાલુ કરીએ ને જોઈએ કે કેટલી ખુશ છે ગાડીમાં બેસવાનું કે ના. આ એને લઈ જવાના છે દવાખાને. ખબર તને દવાખાને જાને એમ? કઈ જાણે તું? કઈ જાણે નહીં એમથી જ. ઝારા બીમાર હતી એટલે આજે લઈ જવાના છે ઝારાને હોસ્પિટલ, ધરમપુર વિરલભાઈના ક્લિનિકમાં, વિરલભાઈ અટારા. તો ત્યાં જઈએ આપણે, ખજવાતી બોસે ને કરમની ગોળીને એવું બધું આપવાનું છે. ઘણો સમય થઈ ગયો લઈ જવેલી નહીં. આજે જરા લઈ જાલી આવે. આજે બધું કામ બંધ. તો આજે બ્લોગમાં આપણે ધરમપુર જવાના છે, વિરલભાઈ અટારા સાથે મળવાના છે. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ કરજો. ને આજે મુલાકાત કરીએ વિરલભાઈ અટારા સાથે. આગળ બ્લોગ મૂકેલા જ છે એના, પણ આજે ફરી મુલાકાત કરીએ. ચાલ તો એક જણું બહુ ફાર્મમાં જોયું. હા, ગાડીમાં જવાનું એટલે ચાલ પાછળ પથ્થર કે ખોલી લાગ્યું કાંઈ. બસ હવે જેવી જ બેસી રહેજે, મસ્તી નહીં કરતી. કાં જવાની જરા? એય એય, કાં જવાની? જીતેશનો ફોન હતો. ભાઈ, મને બી જા દે તો જા દે મને.
ઇધર રોડ કાં નીકળે છે? વલસાડ ચીખલી.
ક્લિનિક પર આવી ગયા છે, પ્રકૃતિ ક્લિનિક, ડૉક્ટર વિરલ અટારા. ચાલ જરા, કઈ આવી ને? હા, ચાલ પર જાણી ગઈ કે? ચાલ આવી લે. હશે ક્લિનિક વિરલભાઈ અટારા છે. વિરલભાઈ?
વિરલભાઈ વાપી ઓપરેશનમાં ગયેલા.
આ કેરાવાના?
એ તો
ચાલ, વજન કરી લેવું. કેટલો જપ એક બિલ કેટલા લગા? 29 કિલો, 29 ને 29 પરફેક્ટ જ જેવો 29 પર આવી ગયા છે અને જરા પણ આવી ગયા છે. પણ વિરલભાઈ ગયેલા છે ઇમરજન્સી કોઈ ઓપરેશન કરવા માટે. હાલમાં એક બીજા અહીંયા ભાઈ છે, આપણે ટ્રીટમેન્ટ કરાવી લઈએ.
કાઈ કર્યું ઝારું? ચુનચુન કર્યું? હે? કાઈ રે કર્યું? ચુનચુન કર્યું ને? કર્યું ને?
એક મિનિટ, છોડ, છોડ.
નહીં, જરા. નહીં, કાઈ નહીં, પકડેલ છે, કાઈ નહીં. જરા, નહીં, મસ્તી નહીં કરવાની. સાયલા, વિરલભાઈ તો ગેલા ઇમરજન્સી ઓપરેશનમાં. હા? પાછો, એ પડી ગયો, હાલો. તો ખૂબ એને મારા મેસેજ જો પછી કહે કે જીતુભાઈ આવવાની, પણ જવાનું બહુ જરૂરી છે, કેમ કે એક બીજે પ્રોગ્રામમાં જવા પડે એવું છે, એટલે અહીંથી હવે જતા છે ઘરે. થોડે આગળ આવીને તરબૂચ અમે ખાઈ લે. તરબૂચ એને બહુ મસ્ત છે. હાલો, દાંતી કાપી લેવું. તરબૂચ લાલ લાલ. ખાવા ને? એની ખાવા હે? તરમ રોડ. તરબૂચ. પાસે બી છૂટા નહીં હતા. મેં દાદીએ સ્કેનર મોકલું. મેં દાદીને એવું કહેવા માગું કે એક સ્પીકર મૂકી દેવાનું, એટલે મારે જ્યાં કોઈ બી સ્કેનર કરે ને, એટલે તમને ખબર અહીંયા અવાજ આવે, હા, આટલા રૂપિયા કર્યા છે એમ. તમને ખબર પડી જાય. આમાં કોઈ ઠગી જાય તો તમને નહીં ખબર પડે.
નહીં ખબર પડે, સાચી જ નહીં ખબર.
એવું, કેમ કે મેં તો, મને તો ખબર એટલે મેં તમને બતાવ્યું, પણ આમાં આગળથી કોઈ કરે મૂકેલા ને તમને બતાવી જાય, તમને નહીં ખબર પડે.
નહીં ખબર પડે, સાચે જ ને.
એવું?
હવે એ તો બધું ભણે તે લખી મૂકે.
હા.
હા, મને તો કઈ આવડે નહીં.
નહીં આવડે, સાચી વાત એમ. એટલે તે સારું પડે તમને.
હા.
ચાલો.
હા.
સારું તરબૂચ લાગ્યું.
હા.
હવે જાય ના પાછા ઘેરે. ચાલો.